હેલો ડિયર સ્ટુડન્ટ્સ, જય શ્રી કૃષ્ણ. આપણે માત્ર ઉદાહરણ દાખલા જ બાકી છે, બાકી ચેપ્ટર્સ પૂર્ણ કરી દીધું. આજે પણ એ દાખલા ગણાઈને તમારું પ્રકરણ એ પૂરું કરીએ છીએ. ઉદાહરણ નંબર 21. એક સામાજિક સંસ્થામાં ડાક્ટરી વ્યવસાય સાથે સંકળાયેલ ત્રણ વ્યક્તિઓ અને ઇજનેરી વ્યવસાય સાથે સંકળાયેલી પાંચ વ્યક્તિઓ સેવા આપે છે. એક સમિતિ બનાવવાના હેતુસર આ વ્યક્તિઓ પૈકી બે વ્યક્તિઓની યાદચ્છિક રીતે પસંદ કરવાના છે. એનો મતલબ શું કે ત્રણના પાંચ કુલ વ્યક્તિઓ કેટલા થયા? તો કે આઠ. કેટલા વ્યક્તિઓ પસંદ કરવાના? બે. પસંદ થયેલ બંને વ્યક્તિઓ એક જ વ્યવસાય સાથે સંકળાયેલ હોય તેની સંભાવના શોધો એવું કહ્યું છે. તો ડાક્ટરી વ્યવસાયમાં ત્રણ અને ઇજનેરી વ્યવસાયમાં પાંચ, એટલે કે કુલ વ્યક્તિઓ કેટલા થયા? આઠ. હવે આઠ વ્યક્તિઓમાંથી કેટલાની પસંદગી કરવાની છે? બેની સમિતિ બનાવવાની છે. તો 8C2 થયા. 8C2 એટલે 8 ગુણ્યા 7, 2 ગુણ્યા 1, 2 ચોક 8 ને 7 ચોક 28. એટલે કુલ પરિણામ કેટલા મળ્યા? 28 મળ્યા. હવે પ્રશ્ન એવો કહે છે, પસંદ થયેલ બંને વ્યક્તિઓ એક જ વ્યવસાય સાથે જોડાયેલી કે સંકળાયેલી હોય. હવે કહેવાનો મતલબ શું કે બંને વ્યક્તિઓ એક જ વ્યવસાય સાથે જોડાયેલી હોય. હવે ત્રણ ડાક્ટરી વ્યવસાયમાંથી બે વ્યક્તિની પસંદગી થાય અથવા પાંચ ઇજનેરી વ્યવસાયમાંથી બે વ્યક્તિની પસંદગી થાય. કાં તો બંને બંને ડાક્ટરી હોય અથવા બંને બંને ઇજનેરી હોય. શું થયું? પસંદ થયેલ બંને વ્યક્તિ એક જ વ્યવસાયમાં હોય તો ત્રણમાંથી બે ડૉક્ટર, ત્રણ ડૉક્ટરી વ્યવસાયમાંથી બે ડૉક્ટરી વ્યવસાયની પસંદગી થાય અથવા પાંચ ઇજનેરી વ્યવસાયમાંથી બે ઇજનેરી વ્યવસાયની પસંદગી થાય. 3C2 plus 5C2. 3C2 એટલે કે 3 ગુણ્યા 2, 2 ગુણ્યા 1 વત્તા 5 ગુણ્યા 4 છેદમાં 2 ગુણ્યા 1, એનું સાદુરૂપ આપે 3 વત્તા 10. તો 3 વત્તા 10 કેટલા થાય? 13. તો સાનુકૂળ પરિણામ કેટલા મળ્યા? 13. એમ મળી ગયા 13. અને આપણી પાસે તો એન છે જ. તો જો પી બરાબર એમ બાય એન ઇન્ટુ, હવે એમ એટલે શું? તો કે 13 અને કુલ પરિણામ 28 આપણે શોધ્યા હતા, તો 13 ભાગ્યા 28, તો જવાબ આવશે એમ સાનુકૂળ પરિણામ 13 અને કુલ પરિણામ 28. ઓકે, તો આ હતો ઉદાહરણ 21.
ઉદાહરણ 22માં શું કહ્યું છે કે કોઈ વ્યક્તિનો, કોઈ સમૂહનો વ્યક્તિ સમાચાર એક્સ વાંચતો હોય તો તેની સંભાવના 0.55 અને સમાચાર પત્ર વાય વાંચતો હોય તેની સંભાવના 0.69, 69. સમાચાર પત્ર એક્સ અને વાય બંને વાંચતો હોય તેની સંભાવના 0.27. તો સમૂહમાંથી પસંદ કરેલ વ્યક્તિ ત્રણ પ્રશ્નોના જવાબ આપવાના છે. સમાચાર પત્રો એક્સ અને વાય પૈકી ઓછામાં ઓછું એક સમાચાર પત્ર વાંચે, એક્સ અને વાય પૈકી એક પણ સમાચાર પત્ર વાંચતો ન હોય, એક્સ અને વાય પૈકી ફક્ત એક જ સમાચાર પત્ર વાંચતો હોય તેની સંભાવના શોધો. આપણને આવું કહ્યું છે. હવે એનો મતલબ શું? તો આપણે શું કરવાનું છે કે એક્સ સમાચાર પત્ર વાંચે એને આપણે ઘટના એ કહીએ, વાય સમાચાર પત્ર વાંચે તેને આપણે ઘટના બી કહીએ, એક્સ અને વાય બંને સમાચાર પત્ર વાંચે તો આપણે એને શું કહીએ છીએ? છેદ. ઘટના એ, ઘટના બી, ઘટના એ છેદ બી, કારણ કે બંને વાંચે છે. હવે એ બી એ છેદ બી છે. પહેલો પ્રશ્ન આપણને શું કહ્યો છે? એક્સ અને વાય પૈકી ઓછામાં ઓછું એક સમાચાર પત્ર વાંચે. ઓછામાં ઓછું એક એટલે શું? યોગ ઘટના. ઘટના એ બને અથવા ઘટના બી બને અથવા ઘટના એ બી બંને બને, રાઈટ? તો તમે જુઓ, પી ઓફ એ વત્તા P of B minus P of A છેદ બી. તો પી ઓફ એ, બી અને એ છેદ બી બધું છે તો મૂકી દીધું, જવાબ પણ લાવી દીધો 0.97. એ યોગ બી બરાબર જવાબ શું આવશે? 0.97. હવે બીજો પ્રશ્ન એવો કહ્યો છે કે સમાચાર પત્ર એક્સ અને વાય પૈકી એક પણ સમાચાર પત્ર વાંચતો ન હોય. એટલે શું? એક પણ નહીં એટલે શું કીધું છે? એક્સ અને વાય પૈકી સમાચાર પત્ર એક્સ વાંચે તો ઘટના એ અને એક્સ ન વાંચે તો એ ડેશ કહેવાય. સમાચાર પત્ર વાય વાંચે તો ઘટના બી ને ન વાંચે તો બી ડેશ કહેવાય. વ્યક્તિ એક્સ સમાચાર પત્ર વાંચતો ન હોય એ એ ડેશ અને વ્યક્તિ વાય સમાચાર પત્ર વાંચતો ન હોય તેને બી ડેશ. બંનેમાંથી એક પણ વાંચતા નથી એટલે શું થશે? અને એટલે છેદ, એ ડેશ છેદ બી ડેશ. હવે સૂત્ર એ ડેશ છેદ બી ડેશ મેં તમને કહ્યું હતું, અહીં છેદ હોય તો શું થઈ જાય? યોગ, અને આખા કૌંસો ડેશ થાય. હવે પૂરક ઘટના, યોગની પૂરક ઘટના થઈ તો સૂત્ર શું થાય? 1 minus P of A યોગ બી. એ યોગ બી અગાઉ આપણે શોધેલા હતા ઝીરો પોઈન્ટ પહેલા દાખલામાં 0.97, તો 1 માઇનસ 0.97, તો જવાબ આવશે 0.03.
ત્રીજો પ્રશ્ન આપણને શું કહ્યો છે કે સમાચાર પત્ર એક્સ અને વાય પૈકી ફક્ત એક જ સમાચાર પત્ર વાંચતો હોય. આ ફક્ત એક સમાચાર પત્ર વાંચે એટલે શું? તો જો વ્યક્તિ એક્સ સમાચાર પત્ર વાંચે અને વાય સમાચાર પત્ર ન વાંચે, અથવા એક્સ સમાચાર પત્ર ન વાંચે અને વાય સમાચાર પત્ર વાંચે. એક્સ સમાચાર પત્ર વાંચે તેને આપણે એ કહીએ અને એટલે છેદ. વાય સમાચાર પત્ર ન વાંચે તો એને બી ડેશ કહીએ. એક્સ સમાચાર પત્ર ન વાંચે, વાંચે તો એ, ન વાંચે તો એ ડેશ. અથવા એટલે અહીંયા સરવાળો છે અને એટલે છેદ. વાય સમાચાર પત્ર વાંચે તો બી, ન વાંચે તો બી ડેશ. તો શું બન્યું? એ છેદ બી ડેશ અથવા એટલે સરવાળો એ ડેશ છેદ બી. જો વાક્ય રચના પરથી જ આપણને મળી જાય. હવે આના પરથી શું કરવાનું? તો એ છેદ બી ડેશ વત્તા એ ડેશ છેદ બી. આનું સૂત્ર શું? જ્યાં ડેશ ના હોય તેથી શરૂઆત કરવાની. ક્યાં ડેશ નથી? એમાં, તો P of A minus P of A છેદ બી પ્લસ આમાં ક્યાં ડેશ નથી? બીમાં, તો P of B minus P of A છેદ બી. એ રકમમાં આપ્યું 0.55, છેદ પણ આપ્યું 0.27, બી રકમમાં આપ્યું 0.69 અને છેદ પણ રકમમાં આપ્યું 0.27. 0.55 માઇનસ 0.27 0.28 અને 0.69 માઇનસ 0.27 0.42, એટલે જવાબ આવશે 0.7. રાઈટ. ઉદાહરણ 23. P of A is equal to 2 P of B is equal to 4 P of A છેદ બી બરાબર 0.6. તો ચાર પ્રશ્નો શોધવાના છે. હવે P of A is equal to 2 P of B is equal to 4 P of A છેદ બી બરાબર 0.6 એટલે શું? પી ઓફ એ બરાબર 0.6, P of 2 P of B is equal to 0.6 અને 4 પી ઓફ એ છેદ બી is equal 0.6. ત્રણ ભાગ કરી દીધા. હવે અહીં તો એની એ જ કિંમત આવશે. આ બે છે, છેદમાં જાય તો 0.6 ભાગ્યા 2, એટલે પી ઓફ બી બરાબર 0.3. અહીં ચાર છે, એ જ ભાગાકારમાં જશે. 0.6 ભાગ્યા 4 એટલે પી ઓફ એ છેદ બી 0.15. જે પ્રશ્ન પૂછ્યો છે આપણે એને જવાબ આપીએ. પહેલો પ્રશ્ન શું કયો છે? એ ડેશ છેદ બી ડેશ. તો જુઓ, એ ડેશ છેદ બી ડેશ, અહીં છેદ છે તો શું થશે? યોગ અને આખા કૌંસો ડેશ, તો 1 માઇનસ પી ઓફ એ યોગ બી. હવે એ યોગ બી પણ આપણી પાસે નથી. 1 માઇનસ પી ઓફ એ યોગ બી થાય તો એ યોગ બી નથી, તો એ યોગ બી આપણે નીચે શોધ્યા, આ રહ્યા.
પી ઓફ એ વત્તા P of B minus P of A છેદ બી. ત્રણ ભાગ કર્યા હતા આપણે ઉપર હમણાં. પી ઓફ એ વત્તા P of B minus P of A છેદ બી, તો જવાબ આવે 0.75. તો યોગમાં મૂકી દે 0.75. 1 માઇનસ 0.75, તો એ ડેશ છેદ બી ડેશ આવશે 0.25. હવે બીજો પ્રશ્ન શું કયો છે? એ ડેશ યોગ બી ડેશ, તો શું થશે સૂત્ર? અહીં યોગ છે તો અહીં શું થશે? છેદ, આખા કૌંસનો ડેશ. પી ઓફ એ છેદ B dash 1 minus P of A છેદ બી. હવે એ છેદ બી કેટલા? 0.15. તો 1 માઇનસ 0.15, તો જવાબ આવશે 0.85. હવે એના પરથી તફાવત ઘટના. તફાવત ઘટનામાં શું કહ્યું? P of A minus B. એમાં પણ કહ્યું હતું કે જે પહેલેથી શરૂઆત કરવાની એથી, તો P of A minus P of A છેદ બી. તો પી ઓફ એ 0.6 રકમમાં જવાબ આપણે શોધ્યો ઉપર 0.6 માઇનસ 0.15, તો 0.45. અને તફાવત ઘટના બીજી બી માઇનસ એ, તો અહીંથી શરૂઆત કરવાની બીથી, P of B minus P of A છેદ બી. બીની વેલ્યુ 0.3 અને છેદની વેલ્યુ 0.15, તો 0.15. ઉદાહરણ 21, 22 અને 23, આ ચેપ્ટર અહીંયા આપણે પૂરું કર્યું. બાકીના ઉદાહરણ મેં તમને હોમવર્કમાં આપેલા હતા, જે 70%ના સિલેબસ પ્રમાણે આપણે ગણવાના હતા, એ આપણે દાખલા ગણ્યા અહીંયા અને સંભારા ચેપ્ટરને પૂર્ણ કર્યું છે. હવે આપણે ચેપ્ટર 2 તરફ જઈશું, એ આવતા લેક્ચરમાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, આભાર.